નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ સ્વ અધ્યયન પોથીની અંદર ગુજરાતી વિષયનો જે પાઠ નંબર છ છે, બકોર પટેલનો કારેલા પ્રયોગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગુજરાતી સ્વ અધ્યયન પોથી પાઠ નંબર છ બકોર પટેલનો કારેલા પ્રયોગ. એમાં પ્રશ્ન નંબર એક, લીટી કરેલા શબ્દોના સ્થાને એકમમાં વપરાયેલા શબ્દ કૌંસમાંથી પસંદ કરી અને વાક્ય સામે લખો. પહેલું, કેરીનો રસ જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવી ગયું. તો કેરીના રસની જગ્યાએ આપણે શબ્દ મૂકીશું લીલું પાણી. તો લીલું પાણી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવી ગયું. ત્યાર પછી છે બીજું, ગોપાળદાસનું મોં દૂધ પીધા જેવું થઈ ગયું. તો દૂધની જગ્યાએ આપણે મૂકીશું દિવેલ. ગોપાળદાસનું મોં દિવેલ પીધા જેવું થઈ ગયું. ચોથું, જેમ તેમ કરીને તેમણે મેથી તથા કારેલા ખાધા. તો મેથી તથા કારેલા જે છે એની જગ્યાએ કારેલા અને મેથી શબ્દ આપણે અહીંયા મૂકીશું. ચોથું, પરમ દિવસે દિવાળી છે તે દિવસે કંસારને ઘી જમાડીશું. તો દિવાળીની જગ્યાએ આપણે મૂકીશું ગુડી પડવો. તો પરમ દિવસે ગુડી પડવો છે તે દિવસે કંસારને ઘી જમાડીશું. બકોર પટેલ ભારે આનંદી. તો બકોર પટેલ ભારે જિદ્દી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોની બંધ બેસતી જોડ બનાવો. તો અહીંયા કૌંસની અંદર આપણને કેટલાક શબ્દો આપેલા છે, એમાંથી બંધ બેસતી જોડ આપણે બનાવવાની છે. ઉદાહરણ પણ આપણને આપેલું છે, જેમ કે કડવાટ એટલે કે કડવો સ્વાદ, તો છટકી જવું એટલે કે ભાગી જવું, દવા એટલે કે ઓસડ, ત્યાર પછી એકી ટસે તો કે ટીકી ટીકીને, ઉબકો તો ઉલટી થવાનો ઉછળો, નિદાન તો ઈલાજ અને મિષ્ટાન તો મીઠાઈ. ત્યાર પછી તમારા માટે મિત્રો ખૂબ સરસ મજાની જાહેરાત છે કે ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યયન પોથી આવી છે બે હજાર પચીસ છવ્વીસમાં, તેના દરેકે દરેક વિષયના એટલે કે ધોરણ આઠ સહિત દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથી છે એના દરેક પાઠના અને દરેક ભાગના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે તમારા એપ્લિકેશન જે છે ઓશન કોચિંગ ક્લાસીસ એ ફોનમાં ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી આ પીડીએફ જે છે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની એ મેળવી લેજો. જો તમે શિક્ષક મિત્રો છો તો પ્રોજેક્ટર અથવા તો ડિજિટલ બોર્ડ ઉપર ભણાવવા માટે ઉપયોગી થશે અને જો વિદ્યાર્થીઓ છો તો આ સ્વ અધ્યયન પોથીના લખાણ માટે, અભ્યાસ માટે અને પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વાક્યોના અર્થ ધરાવતા વાક્ય પાઠમાંથી શોધીને લખો. પેલું, ગોપાળદાસ બહારના માણસ નથી, આપણા કુટુંબીજન જ છે.
તો ઉત્તર, પણ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. બીજું, હું તમને મૂળ વાત કહેવાની તો ભૂલી ગયો. તો અહીંયા આવશે કે મુદ્દાની વાત તો ભૂલી ગયો. ત્રીજું, તો શું મહેમાનને તમારે કડવું કડવું ખવડાવવું છે? તો શું મહેમાનને તમારા કારેલા કડવા પ્રયોગનો સ્વાદ ચખાડવો છે? ત્યાર પછી ચોથું, બહુ જાડા થઈ ગયા છો જે સારું નથી. તો અહીંયા જવાબ આવશે કે બહુ વજન સારું નહીં, છાતીને નુકસાન કરે છે. પાંચમું, ઝાઝા કારેલા જોઈ ગોપાળદાસને ગુસ્સો આવ્યો. તો કારેલાનો ઢગલો જોઈ ગોપાળદાસ ભડક્યા. પ્રશ્ન નંબર ચાર, નીચેનો ફકરો વાંચી આપેલા વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. એ પેરેગ્રાફ આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને એના ઉપરથી જે પ્રશ્નો આપેલા છે તે જોવાના છે. તો પહેલો સવાલ, વજન ખૂબ વધી જાય તેવું શરીર સ્વસ્થ કહેવાય છે. તો જવાબ આવશે ખોટું. બીજું, ગળપણનું મારણ કડવાશ છે. તો જવાબ આવશે ખરું. ત્રીજું, ગળપણ વધારે ખાવાથી સાવધ રહેવાની જરૂર નથી. તો ખોટું. ચોથું, કડવા કારેલા ખાવાથી શરીર નિરોગી રહે છે. તો જવાબ આવશે ખરું. અને પાંચમું, ગોપાળદાસ ખૂબ ગળપણ ખાતા હતા. તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, પાઠના આધારે વાક્યોનો સાચો ક્રમ લખો. તો જો અહીંયા આપણને પાંચ વાક્ય આપવામાં આવેલા છે. એમાંથી પહેલું આવશે કે બકોર પટેલે ચોપાનિયામાં કારેલાના ખૂબ વખાણ વાંચ્યા. બીજું વાક્ય આવશે, બકોર પટેલ તો જાણે કારેલા લટ્ટુ બની ગયા. ત્રીજું, ગોપાળદાસ પૂણાથી આવ્યા. ચોથું, લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવી ગયું. અને પાંચમું, ગોપાળદાસ બેગ લઈ વિદાય થયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, લાગુ પડતો ન હોય એ છેકી કાઢો, જેમ કે કારેલાના ફાયદા. તો જો બીમારી અટકે કારેલા ખાવાથી, ખાધેલું પાચન થાય છે, ભૂખ ઉગડે છે, માથું ન દુખે, આ એનો ફાયદો નથી, તો આના ઉપર આપણે છેકો મારી દઈએ. અને તાવ ન આવે, આ બધા જ એમના ફાયદા છે. ત્યાર પછી છે વૈદિક કડવી ચીજોના ફાયદા. તો ભૂખ ઉકળે, સાચી વાત છે. આંખો ન દુખે, આ વાત ખોટી છે, એટલે એના ઉપર છેકો મારીએ. શરદી ન થાય, ગેસ ન થાય, પિત્ત ન થાય ને તાવ ન આવે, આ બધી જ વાત સાચી છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, કૌંસમાં આપેલા શબ્દ પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. ચાલો, તો અહીંયા ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે જો પીરસવું તો પટેલે જમવાનું પીરસી દીધું અને પટેલથી જમવાનું પીરસાયું. ખાવું તો પટેલે લાડુ ખાઈ લીધા, પટેલથી લાડુ ખવાયા. ભાગવું તો ચિરાગ ખેતર તરફ ભાગ્યો તો ચિરાગથી ખેતરે ભગાયું. પીવું તો મોહને પાણી પી લીધું તો મોહનથી પાણી પીવાયું. નીચવવું તો જમનાએ કપડાં નીચોવી લીધા તો જમનાથી કપડાં નીચોવાયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. તો અહીંયા પણ તમે જોશો તો ભૂતકાળમાં આપણે ફેરવવાનું છે. કારેલા કડવાટનો સ્વાદ ચખાયો તો કારેલાની કડવાટનો સ્વાદ ચાખ્યો. ત્યાર પછી ગોપાળદાસ ઘરના માણસ ગણ્યા ગણાયા તો ગોપાળદાસને ઘરના માણસ ગણાવ્યા. બકોર પટેલથી ગળપણ ખાવાનું બંધ કરાયું તો બકોર પટેલે ગળપણ ખાવાનું બંધ કર્યું. તેમનાથી થાળી સામે ટીકી ટીકીને જોવાયું તો તેમણે થાળી સામે ટીકી ટીકી જોયું. થાળીમાં મેથીનું શાક પણ નખાયું, થાળીમાં મેથીનું શાક નાખ્યું. તો આ રીતે આપણે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ગળી અને કડવી વસ્તુઓ ઉપર ગોળ આપણે કરવાનું છે. જેમ કે જો દૂધપાક ગળ્યો હોય, મેથી કડવી હોય, કારેલા કડવા હોય, બરફી ગળી હોય, ત્યાર પછી અહીંયા છે કંસાર, ત્યાર પછી છે જલેબી, ત્યાર પછી છે અહીંયા શ્રીખંડ અને ત્યાર પછી છે મોહનથાળ. તો અહીંયા તમે જોઈ શકો છો કે અને અહીંયા રાબ છે, બરાબર. તો આમ દરેક વસ્તુઓ જે છે એના ઉપર આપણે ગોળ કરેલું છે. એમાં ગળી વસ્તુઓ કઈ કઈ થઈ? તો કે મોહનથાળ, રાબ, બરફી, કંસાર, જલેબી અને શ્રીખંડ. કડવી વસ્તુઓમાં આવી મેથી અને કારેલા. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમે શિક્ષક મિત્રો છો અને તમારે બોર્ડ ઉપર ભણાવવા માટે જોઈતી છે તો તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અને દરેકે દરેક અહીંયા તમે જે જોઈ શકો છો એ પીડીએફ અથવા તો પીપીટી તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાં પણ આ દરેકે દરેક પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આપેલા પ્રશ્નોના જવાબ આપો. પહેલો સવાલ, બકોર પટેલ કારેલા શા માટે ખાતા નહોતા? તો જવાબ, બકોર પટેલને કારેલા કડવા લાગતા એટલે ક્યારેય ખાતા ન હતા. બીજો, ગોપાળદાસ એક અઠવાડિયા સુધી કેમ ન રોકાયા? ઉત્તર, ગોપાળદાસ ગળિયા સ્વાદના ભોગી હતા અને ગળ્યું હતા અને ગળ્યું બહુ ભાવે, પણ બકોર પટેલના ઘરે ત્રણેય ટાઈમ કારેલાની વાનગીઓ જોઈને ગોપાળદાસ બે દિવસમાં જ પાછા ભાગ્યા, અઠવાડિયું રોકાયા નહીં. બીજું, બકોર પટેલ કારેલા લટ્ટુ બન્યા પછી કડવો રસ ખાવાથી ખાવા શું શું ખાતા હતા? તો બકોર પટેલ કારેલા લટ્ટુ બન્યા પછી કડવો રસ ખાવા મેથી અને બીજી કડવી ચીજો પણ વધારે ખાતા. ચોથું, દીવાનખાનામાં ગોઠવાયા પછી બકોર પટેલે ગોપાળદાસને કારેલા પ્રયોગ માટે તૈયાર કરવા શું શું કહ્યું? ઉત્તર, બકોર પટેલે કહ્યું કે તમે બહુ જાડા થઈ ગયા છો, ગળપણ બહુ ખાઈ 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 વજન વધી ગયું છે, તો તમારે ગળપણને તોડવા કડવો સ્વાદ લેવો જોઈએ, આવું કહ્યું હતું. પાંચમું, કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસને શા શા વિચારો આવ્યા? ઓય બાપરે, કારેલા તો જીવ લેશે, નાસ મારા બાપ, હવે તો આજે જ પુના પાછું ભાગી જવું પડશે, આવા ઘણા વિચારો આવ્યા. છઠ્ઠું, બકોર પટેલે ગોપાળદાસને લીમડાનો રસ પીવાની મહિમા સમજાવતા શું કહ્યું? ભૂખ ઉગડે, શરદી મટે, ગેસ થાય નહીં, પિત્તને કાપે, તાવ તર્યો દૂર ભાગે, આ અમૃત સમાન છે, આવા ઘણા ફાયદા બતાવ્યા. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથીમાં પાઠ નંબર છ જે આપણને આપેલો છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ આઠની ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર સાતના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અને આ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, લિંક ઉપર તમે ક્લિક કરી શકો છો, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ પણ મેળવી લેવી.